ભગાતળાવની ધોબી ગલી વિસ્તારમાં બંધ મકાન ધરાશય થતાં મહાનગરપાલિકાના અધિકારીઓ દોડી ગયા. ભગાતળાવની ધોબી ગલીમાં વર્ષો જૂનું બંધ મકાન જર્જરિત હોય, જે મકાન ધરાશય થતાં મહાનગરપાલિકાના અધિકારીઓને જાણ કરવામાં આવતા અધિકારીઓએ સ્થળ ઉપર પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
નંબર કઈ મળે? કેમ કે તો કઈ કન્ટિન્યુ કઈ ઓલું ડ્રાય ક્લિનિંગ.
હા.
એટલે આગળની મિલકત નહીં, કોઈ માલિક નથી.
જે કરે તો ગમે એ તો એને. હા ભાઈ, હા હા, તો એ તો પૂછું તમે પણ એ નંબર આપે છે ને.
ફોન મનીષભાઈ નંબર નહીં મળે ને? મનીષભાઈનો નંબર નહીં મળે?
એની પાસે ન હોય ને, એમના મિસ્ટર આપે ઉપર. આ પડે એવું છે જોઈને.
એટલે આરજી પરીક્ષણનો તો છે નંબર મારી પાસે.
હે ને, એટલે જ ને મેં કીધું લાવ પૂછી જોઉં.